હિંમતનગર શહેરમાં રામનવમી પર્વ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
રામોત્સવનો કાર્યક્રમ છેલ્લા અનેક વર્ષોથી થતો આવ્યો છે હિંમતનગરની અંદર, અને આ રામોત્સવની યાત્રાની શરૂઆત એ છાપરિયા રામજી મંદિર ચાર રસ્તાથી, છાપરિયા રામજી મંદિરથી શરૂ થઈ અને મહેતાપુરા રામજી મંદિર થવાનું છે, જેની અંદર વિવિધ પ્રકારના અનેક સંગઠનો, હિન્દુ સમાજના અનેક લોકો અને આસપાસની ગામના તમામ લોકો રામોત્સવની ઉજવણી માટે આત્રે આજે હિંમતનગરની અંદર શોભાયાત્રાની અંદર જોડાયા છે.
કયા રૂટે થઈને આ શોભાયાત્રા ફરતી હોય છે?
શોભાયાત્રા અહીંયા રામજી મંદિર છાપરિયાથી શરૂ થઈ, છાપરિયા ચાર રસ્તા, ટાવર ચોક થઈ, ગાંધી રોડ થઈ, પ્રતાપગઢ પેટ્રોલ પંપ થઈ અને એલઆઈસી ઓફિસ આગળથી ન્યાય મંદિર થઈ, નીચેના હડિયોલ જે હાથમતી પુલ છે ત્યાંથી નીચે થઈ રામજી મંદિર મહેતાપુરા સુધી આ યાત્રા જવાની છે. રાત્રિ દરમિયાન દરેકે દરેક મંદિરોની અંદર દીપોત્સવનો કાર્યક્રમ, મહાઆરતીનો કાર્યક્રમ થવામાં કરવાનું આયોજન કરવામાં આવેલું છે.
જય શ્રી રામ. હિંમતનગર આજરોજ પ્રભુ શ્રી રામની જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળેલ છે. આપણે બધા સૌ જાણીએ છીએ, બાવીસમી તારીખે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ ભવ્યાતિ ભવ્ય રામ મંદિરમાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થયા છે. હિન્દુ સમાજ ખૂબ જ ઉત્સાહિત છે. જે દિવસથી રામલલા મંદિરમાં બિરાજમાન થયા છે એ ચમત્કાર રૂપે હિન્દુ સમાજમાં ધર્મ પ્રત્યેનું યુવાનોનું જાગરણ વધી રહ્યું છે. આજરોજ સાબરકાંઠા જિલ્લામાં કુલ નવ શોભાયાત્રા નીકળી છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદની દ્રષ્ટિએ હિંમતનગર જિલ્લામાં ચાર અને ખેડબ્રહ્મા જિલ્લામાં પાંચ, બધા જ જિલ્લામાં મોટા પ્રમાણમાં યુવાનો જોડાયા છે. અમે સૌને નમન કરીએ છીએ, રામનવમીની શુભેચ્છા પાઠવીએ છીએ. વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ ખૂબ આભાર માને છે આવા ધર્મના કાર્ય માટે. હજુ હનુમાન જન્મોત્સવ સુધી, એટલે આગામી દસ દિવસ સુધી દરેક મંદિરોમાં રામોત્સવ ઉજવવાના છે અને પ્રભુ શ્રી રામના દરેક પાત્રો જે રામાયણમાં છે એ આપણા જીવન માટે કેવા આદર્શ છે એની ચર્ચા સમાજ કરવાનું છે. ધીમે ધીમે જે રામ છે એ અમારી અંદર પ્રગટીકરણ થાય, દરેકના વ્યક્તિમાં રામ આવે અને સ્વયં આચરણ રામ જેવું થાય. જે રામ રાજ્યની જે કલ્પના છે એ પાછળ આપણે બધા જઈ રહ્યા છીએ. હિન્દુ સમાજનું ઉત્થાન સમગ્ર વિશ્વમાં દેખાઈ રહ્યું છે. સનાતન ધર્મનો તરફ વિશ્વ આકર્ષિત થઈ રહ્યો છે. ત્યારે અમારા આપણા બધાની સૌની ફરજ છે કે એ આકર્ષણને આપણે આપણા આચરણ થકી ઉચ્ચ બનાવીએ. સૌને રામનવમીની શુભેચ્છાઓ. મીડિયા દ્વારા મીડિયા કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર. એમના થકી વધુમાં વધુ યુવાનો, માતાઓ, બહેનો પણ આ જોડાય. પોતાના ઘરમાં પણ જન્મોત્સવ સુધી, હનુમાન જન્મોત્સવ સુધી કોઈને કોઈ રામજીની વાત પોતાના ઘરમાં કરે, સમાજમાં, સોસાયટીમાં, મંદિરમાં. આ પ્રમાણેનું આપણે વાતાવરણ બનાવીશું તો જરૂર આપણું રામ રાજ્ય બનીને જ રહેશે. જય શ્રી રામ. આભાર. ભારત માતા કી જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. શોભાયાત્રા.
હા, શોભાયાત્રા રામજી મંદિર છાપરિયા વર્ષોથી નીકળે છે. ત્યાંથી નીકળી અને છાપરિયા ચોકડી થઈ અને ટાવર ચોક થઈ મહેતાપુરા મંદિરમાં, મહેતાપુરા મહેતાપુરા અંડરબ્રિજમાં થઈ અને રામજી મંદિરે પૂર્ણ થવાની છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. રાત્રે, હા, રાત્રે ટાવર ચોક ખાતે ભવ્યાતિ ભવ્ય દીપોત્સવ જ મનાવવાનો છે. સૌને આમંત્રણ છે. આ જબરજસ્ત દીપોત્સવ થવાનો છે. આવો જ દીપોત્સવ હનુમાન જન્મોત્સવ સુધી બધા જ મંદિરોમાં થાય એવી અમારી અપીલ છે. જય શ્રી રામ, ભારત માતા કી જય.
આજે હિંમતનગર શહેરમાં રામજી મંદિરની જે રથયાત્રા નીકળી છે એમાં ટોટલ અમે સત્તરસો પોલીસ, જેમાં એક એસપી, ત્રણ ડીવાયએસપી, અગિયાર પીએસઆઈ, છ પીઆઈ વગેરેનો બંદોબસ્ત કર્યો છે. જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે હિંમતનગર શહેરના એ તમામમાં ડીપ પોઈન્ટ અને ધાબા પોઈન્ટ રાખવામાં આવે છે એમ, અને આ સિવાય રૂટ ઉપર પણ બંદોબસ્ત રાખ્યો છે. આ સિવાય અમે જે રથયાત્રાની સાથે, એટલે જે શોભાયાત્રાની સાથે મૂવિંગ બંદોબસ્ત છે એનું પણ આયોજન કરેલું છે. છેલ્લા કેટલાય દિવસથી હિંમતનગર શહેરમાં અમે એરિયા ડોમિનેશન એટલે કે ફૂટ પેટ્રોલિંગ, રૂટ માર્ચ વગેરે કર્યા છે. શાંતિ સમિતિની બત્રીસ જેટલી મિટિંગો પણ કરી છે અને રથયાત્રા એ શાંતિપૂર્વક પસાર થશે એવી અમને આશા છે.